ગરમીનો પારો વધતા ભરૂચ 108 એમ્બ્યુલન્સને ઇમરજન્સીમાં વધારો નોંધાયો છે. ભરૂચ જિલ્લાના છેલ્લા 35 દિવસમાં હીટ સ્ટ્રોકને લગતા 441 કેસો 108 ઇમરજન્સી સેવામાં નોંધાયા હતા. તહેવાર પૂરા થતાની સાથે જ ભરૂચમાં સૂર્યનારાયણ આકરા મિજાજમાં આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા 35 દિવસમાં 411 જેટલા લોકોને ગરમી લૂના કારણે તાકીદે સારવાર આપી 108 ઇમરજન્સી સેવા દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેમાં વિગતવાર જોઈએ તો 124 જેટલા કેસો પેટમાં દુખાવાના, 106 જેટલા કેસો ખેંચ કે ચક્કર આવવાના, 3 જેટલા કેસો તીવ્ર માથું દુખવાના, 54 જેટલા કેસો તાવના અને 124 જેટલા કેસો ઝાડા ઉલટીના નોંધાયેલ છે, જેમને પ્રી ટ્રીટમેન્ટ આપી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો હાલ ગરમીના દિવસોમાં રાખવાની તકેદારીઓની વાત કરવામાં આવે તો સખત ગરમીમાં બને ત્યાં સુધી બહાર જવાનું ટાળવું જોઈએ. ગરમીમાં જો બહાર જવાનું થાય તો સુતરાઉ કપડાં પહેરવા અને મોઢાથી પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેતા રહેવું. નાના બાળકો કે મોટી ઉંમરના વ્યક્તિઓએ ખાસ ગરમીમાં બહાર જવાનું ટાળવું. ગરમીમાં બજારનો ઉઘાડો કે વાસી ખોરાક ખાવાનું પણ ટાળવું જોઈએ. ઠંડા પાણીના પોતા મૂકતા રહેવું જોઈએ. જો મજૂર વર્ગને સતત તડકામાં કામ કરવું પડતું હોય તો દર 2 કલાકે છાંયડામાં 15થી 20 મિનિટ આરામ લેવો જોઈએ. આ સાથે જો કોઈ પણ ઇમરજન્સી જણાય તો 108 નંબર ડાયલ કરી સેવા મેળવવી જોઈએ.
જી.
Dhaval Parekh, Program Manager, 108 Emergency Service, Bharuch. હાલ જો તહેવાર પૂર્ણ થતાની જ સૂર્ય નારાયણ જે કોપાયમાન થયા છે અને તેની સાથે સાથે ઇમરજન્સીની અંદર પણ ગરમીના ડેટાઓમાં ખાસો એવો વધારો નોંધાયો છે. જો છેલ્લા 35 દિવસની જો વાતમાં ડેટા જોઈએ તો લગભગ ટોટલી આપણી પાસે 411 જેટલા ગરમીને કારણે કેસ નોંધાયા છે, જેમાં પણ મુખ્યત્વે પેટમાં દુખાવાના લગભગ 124 જેવા કેસો છે, માથું દુખાવાના લગભગ ત્રણ જેવા કેસો નોંધાયા છે, 106 કેસીસ એવા છે કે જેમાં ખેંચ અને ચક્કર આવ્યા છે અને બીજા 124 એવા કેસીસ છે કે જેની અંદર ઝાડા અને ઉલટી જોવા મળી છે. આ દરેક કેસમાં સીન પર પહોંચી જરૂરી સારવાર આપી અને તરત હોસ્પિટલમાં ખસેડ્યા છે. આ સાથે 108 દ્વારા ખાસ નમ્ર વિનંતી અને એક અપીલ કરવામાં આવે છે કે ગરમીમાં બહાર જવાનું ટાળવું, નાના બાળકો અને વૃદ્ધોએ ખાસ સાચવવું, બહાર કોઈ પણ વાસી કે જે ખુલ્લો ખોરાક હોય તે ના ખાવો, ઠંડુ પ્રવાહી લેતા રહેવું અને આ સાથે કોઈ પણ ઇમરજન્સી જણાય તો તરત જ 108ને કોલ કરજો. 108 તરત આપની પાસે સેવામાં હાજર થઈ જશે. Thank you.